સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો નવો વિવાદ, દીક્ષાંત સમારોહ માટે રાજ્યપાલના પ્રવચનમાં ત્રણ વર્ષથી માત્ર વર્ષ બદલીને જૂનું લખાણ પધરાવાયું. અવારનવાર વિવિધ વિવાદોને કારણે ચર્ચાના કેન્દ્રમાં રહેતી રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર પોતાની વહીવટી કામગીરીને લઈ શરમજનક સ્થિતિમાં મુકાઈ છે. યુનિવર્સિટીના આગામી દીક્ષાંત સમારોહ પૂર્વે એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં રાજ્યપાલના પ્રવચન માટે યુનિવર્સિટી દ્વારા તૈયાર કરવામાં આવેલ લિખિત મુસદ્દામાં ગંભીર પ્રકારની નકલખોરી કરવામાં આવતા રાજ્યપાલના ભાષણના ડ્રાફ્ટમાં વિષયવસ્તુ કે શબ્દોમાં કોઈપણ ફેરફાર કર્યા વિના માત્ર વર્ષ બદલીને એનું એ જ લખાણ વારંવાર ઉપયોગમાં લેવાતું હોવાની વિગતો બહાર આવતા શિક્ષણ જગત સ્તબ્ધ થઈ ગયું છે. પરંપરા અને નિયમ અનુસાર દીક્ષાંત સમારોહમાં યુનિવર્સિટીના કુલાધિપતિ એટલે કે રાજ્યપાલ દ્વારા આપવામાં આવતા ઉદ્બોધનનો પ્રાથમિક મુસદ્દો યુનિવર્સિટી પ્રશાસન દ્વારા તૈયાર કરીને મોકલવાનો હોય છે. જોકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ આ ગરિમાપૂર્ણ જવાબદારીમાં પણ આળસ દાખવી હોય તેમ જણાય છે. સામાન્ય રીતે રાજ્યપાલ દીક્ષાંત સમારોહમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા પોતાનું મૌલિક અને પ્રેરક વક્તવ્ય જ આપતા હોય છે, પરંતુ યુનિવર્સિટી દ્વારા પ્રોટોકોલ મુજબ જે લખાણ તૈયાર કરવું પડે છે તેમાં સતત ત્રણ વર્ષથી એક સરખું લખાણ જ ધાબળી દેવામાં આવ્યું છે. આ ઘટના દર્શાવે છે કે વહીવટીતંત્ર કુલાધિપતિ જેવા સર્વોચ્ચ પદ માટેની કામગીરીમાં પણ કેટલું ઉદાસીન છે. જ્ઞાન અને સંશોધનનું કેન્દ્ર ગણાતી યુનિવર્સિટીમાં જ જ્યારે બૌદ્ધિક બાબતોમાં આ પ્રકારની ઉતારા કરવાની માનસિકતા જોવા મળે ત્યારે તે સંસ્થાની શાખ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. રાજ્યના બંધારણીય વડા સમક્ષ રજૂ થતા દસ્તાવેજોમાં કટ પેસ્ટની પદ્ધતિ અપનાવવી એ માત્ર બેદરકારી નહીં, પરંતુ પદની ગરિમાનો ભંગ પણ કહી ગણી શકાય. શિક્ષણવિદો અને બૌદ્ધિકોમાં આ બાબતે ભારે નારાજગી જોવા મળી રહી છે અને યુનિવર્સિટીની આવા કાર્યશૈલીને કારણે સંસ્થાની પ્રતિષ્ઠા વધુ એકવાર ખરડાઈ છે. આ મામલે હવે જવાબદાર અધિકારીઓ સામે કેવા પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું.